રામ રામ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો મિત્રો, આપણે વાડી તરફ નીકળી ગયા છીએ, કારણ કે ખેતરમાં ચાર વાવેલી છે એટલે રેઢા ઢોરનો બહુ ત્રાસ છે. તો આપણે વાડી આંટો મારો એટલા માટે જઈએ છીએ કે રેઢા ઢોર આવે નહીં, જારનું ધ્યાન રાખવાનું છે અને હારે બીજું પણ કામ છે, કારણ કે આપણા એરંડા હવે મોટા થશે એટલે આપણે ઝાટકા મશીન બાંધવું પડશે. તો ઝાટકા મશીન બાંધવા માટે આપણે થોડા ઘણા લાકડા કાપવા પડશે. તો આજે આપણે લાકડા કાપવાના છે અને જારનું ધ્યાને રહે, આપણે આજે બે કામ કરવાનું છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણા ખેતર અને સૌથી પહેલાં તો તમે આપણા ખેતરનો નજારો જોઈ લો. તો આ છે મિત્રો આપણા ખેતરનો નજારો, જોઈ લો. આ જે સામે ખેતર દેખાય છે એમાં એરંડા વાયા છે અને આ જે ખેતર છે એમાં જાર વાઈ છે, પણ જાર હજી સુધી બહુ ઉગી નથી અને ઢોર પણ તમે જોઈ શકો છો ક્યાંય દેખાતું નથી રેઢું, બહુ શેટા નીકળી ગયા લાગે છે. લગભગ સાંજે મોડા આવશે અને ત્યાં સુધી આપણે થોડા ઘણા લાકડા કાપવાના છે ઝાટકા મશીન બાંધવા. તો થોડા ઘણા લાકડા કાપી નાખા. તો મિત્રો, ખેતર કેવા લાગે છે, અહીંનો નજારો તમને કેવો લાગે છે કોમેન્ટમાં લખજો અને થોડાક લાકડા કાપી નાખા. તો વિડીયોમાં બને રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. તો ચાલો હવે આપણે થોડા ઘણા લાકડા કાપી આવો. તો મિત્રો, આપણે થોડાક લાકડા કાપી અને હવે ઘર બાજુ નીકળી ગયા છે, કારણ કે પાણી થોડુંક હતું તો હવે પાણી પતી ગયું છે અને તરસ લાગી છે ફૂલ. મિત્રો, ઢોર તો આજે આવ્યા નથી રેઢા, એટલે હવે ઘર બાજુ નીકળી ગયા છે અને હજી નાહી ધોઈ અને દશામાની આરતી કરવાની છે. તો મિત્રો, નીકળી ગયા છે ઘર બાજુ અને જે દશામાના વ્રત કરતા હોય એ કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી મારા બધાને રામ રામ, જય માતાજી.